જૈન મિત્રો, આપણે અત્યારે GST બચત ઉત્સવ જે મનાવી રહ્યા છીએ, એ કેવો ચાલી રહ્યો છે? કારણ કે આપણે જ્યારે GST reform આવ્યું અને તેની પહેલાં આપણે એક વિડીયો બનાવ્યો હતો કે જે આપણા પ્રચાર મંત્રીએ આપણને આહવાન કર્યું હતું કે ભાઈ, હવેથી લોકોને GSTમાં બચત થશે, એને કારણે એના ખીચા ઉપર ભારણ ઓછું થશે. કારણ કે જે મૂળ કિંમત છે એની ઉપર જે GST લેવામાં આવતો હતો તે જે 18% હતો, ઓલો 12%, એ નીકળી અને 5% થઈ ગયો છે. 28% સુધીથી 18% થઈ ગયો. અને જે સ્વાસ્થ્યને હાનિકારક વસ્તુઓ હતી, બીડી, સિગરેટ, આ બધું, એની ઉપર તો 28ના 40 કર્યા એ બરાબર યોગ્ય પણ છે. એમાં કાંઈ કોઈને નુકસાન નથી, કારણ કે જેને જે વ્યસન છે એ પીવાના છે, એ પીવાના જ છે એના માટે. પરંતુ જે સામાન્ય જનતાને જે જીવન જરૂરી વસ્તુ હતી કે જે કાંઈ જે પોતાના નાના નાના ધંધા કરતા હતા અને તેની અંદર જે GSTનું ભારણ પડી રહ્યું હતું, જે ખોટી ક્રેડિટો પડી રહી હતી, તે ઓછી કરવા માટે આપણા પ્રચાર મંત્રીએ જે આહવાન કર્યું હતું, તો એની અંદર આપણે એક ઉદાહરણ આપ્યું હતું આપણા ધંધાનું, ટેક્સટાઇલ બાબતનું, કે જેની અંદર આપણે યાર્નની ખરીદી કરતા હતા, જે અત્યાર સુધી 12% GSTમાં આવતી હતી, એટલે એની મૂળ કિંમત પ્લસ 12% GST હતું, જે હવે 5% GSTમાં થઈ ગયું છે. તો ત્યારે જે ભાવ હતો મૂળ, એ 147 રૂપિયા જે યાર્ન હતું, તે આજે 150 રૂપિયા થઈ ગયું છે. એટલે મૂળ કિંમતમાં 3 રૂપિયાનો વધારો થયો છે. તો હવે આપણે વિચારવાનું એ છે કે આપણે આ GST બચત ઉત્સવ મનાવવાનો છે કે મૂળ કિંમતમાં લૂંટ ઉત્સવ મનાવવાનો છે? કારણ કે જો આપણા પ્રચાર મંત્રી આનાથી વાકેફ હોય તો આની ઉપર કડક કાર્યવાહી કરે. કારણ કે અત્યારે જે આપણે જેની પાસેથી હમણાં આપણે હું બિલ ને એવું બધું મૂક્યું છે ને, એ બિલ એક રિટેલરોનો માલ છે, જેને તો ભાઈ 2 રૂપિયા ન મળે તો એ ધંધો ન કરી શકે. એટલા માટે એની તો ઉપરથી જે રીતે આવ્યું એ રીતે અહીંયા પાઇપલાઇનમાં આવવાનું છે. તો આની અંદર જે મોટા મોટા મગરમચ્છો બેઠા છે યાર્નનો જે ધંધો લઈ, અને એની કંઈક ને કંઈક રેટ વધાર્યો હોય તો જ તે અહીંયા વધ્યો હોય ને. તો આવા મગરમચ્છોને પકડી અને જે GST reform બાબતે પ્રચાર મંત્રીએ મોટા મોટા બણગા ફૂંક્યા હતા, એની ઉપર કડક કાર્યવાહી કરી અને આપણને મૂળ કિંમત જે હતી એની કિંમત પ્લસ 5% GSTમાં આપણને યાર્ન મળી રહે તો જ આપણે બચત ઉત્સવ ઉજવી શકીએ. બાકી તો આપણે અત્યારે લૂંટ ઉત્સવ મનાવી રહ્યા હોય એવું મને લાગી રહ્યું છે. તમને જે લાગતું હોય તે કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો અને જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો આ વિડીયોને શેર કરજો, જેથી બીજા મિત્રોને પણ GST reform બચત ઉત્સવ મનાવવો કે GST લૂંટ ઉત્સવ મનાવવો તે ખ્યાલ આવે. જય હિન્દ, જય ભારત.